મોટી ડાયરા માથે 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 જોઈએ જોઈએ. રામ રામ ડાયરાને તમારું સ્વાગત છે પાછા નવા વ્લોગમાં. અને ભાઈ ઉમ્મીદ કરું કે તમે બધા મજામાં જઈશો. આપણો વ્લોગ જોતા હોય અમે મજામાં જ હોય. અને અમે જઈએ ભાઈ લહણના પાંદડા ભરવા આઈસર લઈને. આપણે અહીંથી હમણાં નીકળી છે, બધા આવે છે, જે અડધા વેરું કરે. અને વીડિયો આખો જોજો, મજા આવી જાય. આપણે મળી જશે આગળ ભાઈ. ફાઇનલી નીકળી ગયા ને ભાઈ, બજાર વચ્ચે નાખી છે આમાં હાકડી શેરીમાં. એ અડે એમ તો નથી આમાં લાગતું. હું ઈંડીમાં કટોકટીમાં જ કાઢીને લઈ લઈએ. અમે માણા જોવે હાલી પર. અહીંયા બધે ટીંગાણા છે ઠાઠે, જોઈ લ્યો ખાલી. આ ચડવાનો પ્રયાસ કરે છે બોર્ડિંગ ઉપર. આપણી ટીમ આવી ગઈ છે ને ઠાઠું છે ભરાવા માંડ્યું છે. અડધા હજી અંદર બકરા પૂર્યા છે ઠાઠામાં, અને હજી અડધા આમ નદી ઢારા ઉપર છે, એને ત્યાં લેવાના છે. આપણે અહીંથી બ્લોગિંગ કરી લઈએ ને ડ્રાઈવર સાહેબ વયો ગયો ઓલી કર ક્યાંક આવે એટલે હમણાં જવા દઈ. ડ્રાઈવર ભાઈ આવી ગયા હોલી કોસી રખડતા રખડતા. અને આ ગાડીની ડિઝાઇન જોઈ લ્યો ભાઈ, લુક જોઈ લ્યો મોરાનું. કેબિનમાં જ બેઠો સ્પેશિયલ બ્લોગિંગ કરવા હાટુ ભાઈ, ફૂલ નજારો દેખાડવાનો. સ્ટેરિંગ ઉપર એકવાર આપણે બેહવાનું થાય છે. ડ્રાઈવર સાહેબને પૂછીએ આપણે પહેલાં, હું કહે છે રાજીનામું દઈ દેવાનું, કહે છે કે હાંકી લેવાનું, જોઈએ આપણે ત્યાં જઈ.
એટલે હું કઈ પાયલોટ ડ્રાઈવર નથી હો તમારી કોઈ.
અમારી કોઈ ને અમે અમે પાયલોટ ડ્રાઈવર નથી, તમે ડ્રાઈવર હો. એક નંગ અહીંયા બેઠો છે. હલો, આવવાનું હે ભાઈ તમારે જામજોધપુર જામનગર કાલાવાડ હાઈવે જ્યાં જવું હોય ત્યાં.
ત્રીસ રૂપિયા કહી દે.
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ફક્ત ત્રીસ રૂપિયા.
कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
દાદા માં લઈ જાય. બે જણા બીજા આવી ગયા હે ફાઇલાની.
મારે હા એમ
કરવું
મોરો દબો દબ ભરાઈ ગયો,
પેલા લાઈટ કર ને ખાજા ભાઈ બાંધી ને બાંધી જવા દે છે.
મોરો દબો દબ ભરાઈ ગયો હે.
જવા દો, આવી ગયા બધા.
આમાં કર, આમાં બત્તી કરો ને કે હવા ચડતી ને.
હા, જવા દો, આવી ગયા બધા, આવી
હો
જવા દઈએ, હો જવા
ગયા ને બધા.
અરે આ લીંડા પૈડા
દઈએ. ચાલો તો જઈ ગયા તમે.
જવા દે રજાભાઈ, આમનો થઈ
ચલો જવા દઈએ ભાઈ. ભમરો કરી દીધો ભાઈ, અહીંથી ડ્રાઈવર પી ગયો, ડ્રાઈવર પી ગયો હે ભાઈ, એટલે ભમરો કરી દીધો.
આવજની જરૂર કે સીઆઈડી હોય તો હાલે.
માચીસ કે ડીબી
જેઠો ભાઈ તો કે મારે બીડી પાવી છે, બીડી પાવી ને જેઠો ભાઈ
ગોલાઈ ગોલાઈ ગોલાઈ
એ કે આવાજ દી, આ ચડાવી જ દિયો.
ગોલાઈ ગોલાઈ કે માર્ગે ચડાવીને હવે કરશે ભાઈ ભમરો. જાલીને બે છે બધા, ધૂળની ડમરી ઉડતી ગયા, કઈ દેખાતું નહીં, મોરામાં ગરી ગયા આમાં.
આગળ ઓલા બત્તી કરે છે રસ્તો દેખાડવા હાટુ, ખાલે ખોટી ચાર્જિંગ ની કથા કરે છે. સીધે સીધું જવાનું કીએ છે. એરો કર્યો.
અને જવું હોટલે જવું હે?
ના ના, નેરમાં જવા દેતા ભાઈ, નેરમાં થોડું જવા દે, પાછું લેવું પડ્યું. બત્તી થઈ એલીકો જવાનું. અહીંયા નેર હતી આખી ખાઈડ, એમાં નાખત મળે. હવે બરોબર.
ઓલા હેઠે પાણા હેઠે રાખ.
હવે નીચે.
આ ગેટમાં, હા, આ મોટો ટર્નમાં મારે ક્યાં શીખવાડવું પડે રાજાભાઈને, ફૂલ ડ્રાઈવર.
હા હા
હવે તો બરોબર છે ને?
હવે સીધે સીધી જો ગુલેબ ભરે છે, પાનનો ઢગલો દેખાય એ આપણો.
માણસ નથી ફેરવતું કઈ.
ભાઈ એક પોપટ થઈ ગયા છે, ઓલી બત્તી રહી ને કોઈ માણસ નતું ફેરવતો. જોઈ લ્યો ખાલી, ઓટોમેટિક છે, ઓટોમેટિક સિસ્ટમ. હમણાં આલીકો ઘુમરો ફાઇનલ.
ઓલા વાયર બાંધ.
ઉભા રહેજે, વાયર છોડવા જો રાજા.
ડ્રાઇવિંગ એકલી એકલી છે ભાઈ આ બત્તી, આપને એમ કે કોઈક માણસ છે. ફાઇનલી ઢગલા આગળ પુગાડી દીધી રાજુભાઈ. ઓલા સિંધાડે આમ જવા દો, આમ જવા દો. ઉગી તો ગયા ફાઇનલી અમારી મંદિર આગળ. જિંદગી જિંદગી ઢગલ્યું હે ભાઈ,
એ જેઠાભાઈ, આમને અહીંયા ઠાઠું મારવું હે કે કેમ?
બે ઢગલા હે મોટા મોટા ભાઈ. હા હવાર થઈ જવાનું હે હવે, હાંજી હવાર. હો પહોંચી પહોંચી ગયા ભાઈ ફાઇનલી. બધા લખાવી ગયા. અને क्या कहना चाहते हो हमारे वीडियो और ये क्या खा रहे हो? આવડા આવડા બે ઢગલા હે ભાઈ, એક આલી કરે એક ઓલી કરે, મોટો ઢગલો પડ્યો, બે ભરવાના હે જબરે જબરે.
ભરવાના. હા, બધા ઘુમરા મારે કેમ
હા એક હા બ્લોગમાં તમારું સ્વાગત છે. આ જોઈ લ્યો, અહીંયા તો નકરું ઓલું હા ડાઠા જ ભર્યા છે. અને આ બધા પ્રો પ્લેયર આવી ગયા ને. વાહ દીદી વાહ, એક ડેટ હો ગયા, દૂસરા ઓર ये तीસરા. આ બધા આખો ઢગલો નજી વાય આખો એમનો લાઈનમાં પડ્યો, આખો એમનો હેઠ વા લગન હેઠ વા લગન. અને જે આટલું અહીંયા પડ્યા ને એ થોડીક ઢગલિયું ભરવાની છે. હાલો સ્ટન્ટ કરે છે, તમને દેખાડી દો. વાહ દીદી વાહ, અહીંયા ભરવા આવ્યા હો કે રમતું કરવા? કામ કરો, હાલો કામ કરો, ખબર નથી પડતી. મોટા હોવ એટલે મારે કેવું પડે થોડુંક. બધે મેટર થઈ ગઈ થોડીક.
એના કરતા અડધું ઠાઠું ભરીને પછી ભરાતું જાય ને પછી ચડતું, ભરાતું જાય ને ચડતું જણા છે આમ ભાઈ ઘા થાય. આ ભરતીને રાખીને પછી ઠાઠું ભરતીને પછી ચડાવશું ન થાય જતા પછી અડધું ઠાઠું ભરીને પછી લુગડા ભરતા જાય એટલે ચડાવશું.
એમ નહીં, જો હે ને એક જણો બે ખપારી છે ને, બે જણા
એક ખપારી
બે લેવાની છે.
ભરતા જાય ને બે જણા બાંધતા જાય, વાહેલા વધે ને એક જણા ઉણે કોઈ કચરતા જાય ને બે નાખતા જાય, ધીરે ધીરે એ ભરાતા.
બા
પેલા એટલે ભરી એટલે બાંધી લે, બાંધી રખાય, ચડાવાય નહીં, ચડાવાય નહીં, બરાબર.
તમારે હે ને એ ફેંકવું દઈશ ને બ્લોક બ્લોક બધું.
પછી ઠાઠું
આ કાનો કાકો એને ભારી ભરતો જાય બરોબર. અને ઓલો લાલો આમ જો.
જે માઈક
હા, હજી મેટર હાલે ભાઈ, અહીંયા ડિસાઈડ કરે છે આ ભરવું કેવી રીતના.
હું જાઉં
આવડું ગલું જેવડું આવશે ને ભરવાની મેટર. આ ઢગલો જોઈ લ્યો, હેઠ વાં લગે લાંબો છે. હવાર થાય ભાઈ, હજી હવારો હવાર આમાં બાકા જીકી બોલાવાની છે. આખો વીડિયો જોજો, મજા આવી જાય, થોડી કોમેડી થાય અમારે, કેમ કે આ બધી આખી ગેંગ જોઈ લ્યો, હજી સર્વિસ તો એક બીજાને કરે છે. રમત રાડાની મનાઈ છે.
આટલું પાણી બરબાદ થઈ ગયું.
અમે બાબા અમને દો દિન સે ખાયા નહીં હે, કુછ દે તો.
અરે નાખ
ઘર ભેગું થાને ભાઈ.
આટલાકમાં કાંઈ નહીં થાય. એક માર બાથરૂમ
ભાઈ એની હેઠી ભાઈ પાથરી ગઈ એટલે ભરતો હતો.
ના તું રે ને નાખ ને આમાં પોત
પાછી ઉપર થાય કો નથી
થાકી ગયા.
ખાલી ગરમી જ થાય.
ગોતી દેશે ના મેળ આવે.
ફાઇનલી બધી ભારી ભરાઈ ગઈ છે, તમે જોઈ લ્યો. આખી અમે માથી છે અહીં લગન લાઈન કરી દીધી છે અને ડીજે ચાલુ કરી દીધું છે ટેમ્પામાં. હવે ખાલી અહીંથી આટલી આ ભારી રહીને આટલું જ છે, અને બસ આમાં એકાદ ઢગલી પડી હોય તો ભલે. એ આ એક જનાવર બેઠું છે અને વા ડીજે વાગે છે. આવી ભારી ને થઈ ગયું ભાઈ, જોઈ લ્યો આખી ત્રી પાત્રી ભારી ભરાઈ ગઈ છે. એક એક નંગ આમાં જ નીકળ્યો. વીડિયો ગમે લાઈક કરી દેજો. હવે વીડિયો બીજું કોઈ નહીં લઈ આવતો હોય ભાઈ. વાહ હેડા ને ડીજે કેમ થાય છે? લગ્નમાં આવ્યા છે, પાંદડા ભરવા આવ્યા છે.
બારી મારી વટ્ટા નહીં.
લત
પેલા અત્યારે વયો ગયો. આ જમીન નાખી ગયો.
હાલો, આ ગરી ગયો ભાઈ,
એક પગ અત્યારે ને ગયો વેઠે.
સમાધિ લઈ લીધી લાગે પાંદડામાં. નહીં તમે?
આઈ પણ બતી કેમ તું હરખી.
એ ઈશા ઈશા ફૂલ મજા ભાઈ, આવી મજા હે ને કઈ નહીં માણી હોય. ઘણી વાર પાંદડા ભરવા આવી, આવી રીતના ડીજે બીજે નહીં આવતી હોય ભાઈ, કઈ મજા આવી ગઈ. ઠાઠું હજી એમને ખાલું પડ્યું, જોઈ લ્યો તમે. ભારી જ ભરીને ખાલી રાખી છે, ખાલી ભારી રાખી છે. કેટલીક પચાક થઈ ગઈ છે અંદાજે, કહું ત્રીહક થઈ છે અંદાજે. હજી હલકો ભરવાનું કામ ચાલુ છે. અમે થોડીક પાણી પીવાનો બ્રેક લઈ લીધો હતો. હલકો આ બધો આખો ઢગલો ભરાઈ ગયો છે ત્યાંથી અહીંયા લગન જોઈ લ્યો. મજૂર હારા મહિલા જડી ગયા એટલે કયા કયા કામ થાય છે. હવે એક ઢગલો રહ્યો હોય તમને દેખાડ દઉં, મોઢા આગળ રહ્યો નહીં, ઓલીકો રહ્યો નહીં, આગળ રહ્યો નહીં, એક જ ઢગલો છે, બાકી આખો ભરાઈ ગયો ભાઈ. બીજાનો રાઈડર
આયા મોડી ઢગલા કરો.
ચાલો
બ્રેક રાખજે, બ્રેક, ક્લેચ પકડીએ, ક્લેચ પકડીએ, પકડી લે ક્લેચ, ક્લેચ દબાવ, ક્લેચ, ક્લેચ
कौन है ये लोग? कहां से आते हैं ये?
દબાવ. અરે અરે, રિવર્સ, રિવર્સ માં રાજાભાઈ
ઓલીકો ચાલ રાખો.
એ ભૂલાઈ ગયો.
ડ્રાઇવિંગ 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 ટેસ્ટિંગમાં હું ફેલ થયો ભાઈ, નો આઈલો. આનું બહુ હાર્ડ છે એટલે લેવું તું મારે, પછી મેં કીધું હવે નથી લેવું, મેં કીધું લેવું તું આપણે. જોજો હમણાં દે હે, જોજો આમ થવું જોઈએ, આમ હાલવી જોઈએ ગાડી ભાઈ, આપણું કામ નહીં આ. ધીરા ધીરે ધીરા ધીરે થવા માંડ્યું, આપણું કામ નહીં. કાચા પડી હજી થોડીક વાર લાગશે, આવડી જાય. ટ્રાય ચાલુ છે આપણી ભાઈ.
મને ન આપવા દીધી, બાકી મને ફૂલ આવે.
અને અફસોસ રહી ગયો અને ના હાંકવા દીધી. ઘઉંનો બાજરાનો રોટલો જ ખાવો હોય છે નહીં ખાવ. હવે હું તમારા જેવો ડ્રાઈવર હોવ, લપ થઈ જાય.
ડ્રાઈવર હું, ડ્રાઈવર હું એટલે
આ તો વિડીયો ચાલુ એટલે કાંઈ નહીં હોવ. હલો સાંભળ્યો સાંભળ્યો, જે સ્ટન્ટ કરે હો.
મારી નાખે છે.
આવી એકની માથે દીધા ટાટિયા. આવડી ગઈ ભાઈ, મને ગાડી આવડી ગઈ, હવે લેવાની થાય છે સીધી. મેં બાપાને કહી દીધું, બાપાએ દીધી થોડીક ગઈ રોટી.
હાલે, બોલેરો હાલે, ટેમ્પો હાલે, ફોર વ્હીલર હાલે, મોટરસાયકલ હાલે.
ઠાઠું ભરવાનું ચાલુ કરી દીધું ભાઈ ફાઈલાને.
આમાં આમ રોડ ઉપર રાખો.
મારો પાર્ટનર કોઈ દી.
અડધો ઢગલો ફાઇનલી ભરાઈ ગયો છે. તમે જોઈ શકો છો વાહે બધે મુર્ગા તોડ મહેનત કરે છે. ઓલો મુર્ગા તોડ મહેનત કરીને ઢગલો ભરી નાખ્યો. વિહામાં બ્રેક ખાલી આટલો ઢગલો રહ્યો ભાઈ. આનો વીડિયો લઈ લો. ખાલી આટલો જ રહ્યો. થોડુંક થોડોક છે પોટલી આગળ જાવ એટલે પોટલી એટલે પાંચ છ ભારી એક થાય એમ છે. અને એક મેં નોટિસ કર્યું ભાઈ, અહીંયા ઓલી કોઈ ચાંદો ઓલી કોરથી ઉગ્યો હોય, આમથી ઉગવો જોઈએ ને એની જગ્યાએ આમથી ઉગ્યો. આલી કો વાડીમાં આવીને મારું માથું ફરી ગયું. તમને ઝૂમ કરીને દેખ, આમડી કોરથી ઉગ્યો ચાંદો, કાલી કોરથી ઉગે. મારી પર અન્યાય થઈ ગયો, કોકે શીશલાલ ઘા કર્યો. શું હતું?
હા, આયા નહોતું આ દીપો હવે.
લેડીઝ લેડીઝ એન્ડ જેન્ટલમેન, ગદ્દારી કરતા હે. ગાડી ભરાઈ ગઈ, જોઈ લ્યો. બાકી ગાડી ભરાઈ ગઈ અને જ્યાં ભારીઓ એમાં ખડકવાની બાકી, ભારીઓ ક્યાં ખડકશે કઈ ખબર નહીં. એટલે માથે લગે ભરાઈ ગઈ છે ગાડી. અને હજી આટલા પાંદડા એમાં નાખવાના, ક્યાં અમારે કંઈક થાય આગળ. બધા થાકીને બેસી ગયા ફેમિલી. ચાંદો આમથી ઉગમ, ચાંદો આમથી ઉગ્યો ને ભાઈ એનો અફસોસ થાય છે મને.
આ વેલા ફર્યા પાડાળે મેં
આમથી ઉગવો જોઈએ ચાંદો. ચાંદાનો અફસોસ થાય છે, બીજું કાંઈ નથી. અમારું ગામ આમ છે, ચાંદો આમ છે, ઉગવો આમથી જ હોય. એની જગ્યાએ આમ અમારું ગામ છે, આમ ચાંદો છે, કઈ સમજાતું નથી. મગજ ફરી ગયું વાડીમાં આવી. આ કાંધરોટો રાખવાનો છે. ફાઇનલી આ ભૂકો ભરાઈ ગયો અહીંથી. ઓલો પાંદડા એટલે પછી બકરા ખવડાવવાના. અને હવે ઓલી ખાલી ભારીયું રહી ભાઈ, ભારીયું ભરીને નાખવાની આમાં.
આલ્યા બાયલાથી બારવટિયા ના થાય એ વાત સાચી હતી.
જઈ હે હું આ ઠાઠું મારશે રીવે અહીંયા, એટલે બધી ભાઈરું ભરાઈ જાય ફટાફટ. એકાદી પડી જવાની શક્યતા છે, વાહે બાંધ્યા વગરની છે ને.
મારા વડા ભાઈ ભારી એવી રીતે પકડી છે.
વટા પકડી ગઈ ભારી પડે.
સિક્યોરિટી જલ્દી ચલો. ક્યાં કરે હો? મારું ગમે. પાણી ક્યાં? પાણી પાણી
चल चल चल, हाथ में पानी का फुहारा दिख। હાલો એ થઈ ગયું.
જઈ ગયો. કોકને કોકના ટાંકા નહીં રહેવા દે.
નાવાનું પડ્યું, મને ગરમી એટલી થઈ ગઈ ને નાવું પડ્યું. કાઢે કોઈ માન
નાવાના ધંધા કરીને આપણે પાણી પી લઈએ ખાઈ લે.
સમજાય ગયેલા.
ફૂલ આવે છે. ફાઇનલી આખું આઈસર ભરાઈ ગયું, જોઈ લ્યો. માથે લગા ભરી લીધી ભારી. એક સાઈડ દેખાડી દો તમને. આખું ભરાઈ ગયું. માથે સડક બાજ બેહવા હાટું બાજે ચોટી હાલે. બે કોર આખું ફૂલ ભરાઈ ગયું. નાળા બાંધવાનું કામ ચાલુ છે ફાઇનલી. નાળા બંધાઈ જાય એટલે અમે સીધા નીકળી જાય ભાઈ ઘરે, અને આપણે મળીએ સીધા ઘરે ભાઈ. પાછી ઓલી કોઈ બોયડીને જારા ટારી નાખી અને આ ડાયરું જોઈ લ્યો, હાવ નીચી છે ભાઈ. આ લાગવાની છે બધાની. આપણે આપણી સેફટી પ્રમાણે હેઠા ઉતરી જવું જોઈએ, બીજા ભલે લાગે બાજે. આવી ગયા આવી ગયા આવી ગયા આવી ગયા, હેઠા ઉતરી ગયા હેઠા. ઓપી બોલે તો બસ. ઉપર વાળાનો
ऊपर वाला का हाथ हम पे रहा तो हम तो तेरा तो चल बसे।
ઉપર વાળાની લંગી બેસી ગઈ, માથે બેઠા રહે એની બધાની ડાચા હોરાઈ ગયા છે. હું તો મારી સેફટી કરીને બેઠો ભાઈ. આપણે એટલા તૈયાર છે એટલે અહીંયા માથે ન બેઠા રખડી દાંતે. આપણે આવી ગયા ભાઈ ઘરે. મોટો ખતરો આવી ગયો ભાઈ. આની ડાયરી તો અડી જ જાય, હાવ નીચી છે આ તો. કાંટા વાળું નથી એટલે એ ચિંતા નથી. એ ગઈ મોટી ડાયરી માથે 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 જોઈએ જોઈએ. ક્યાં હાલચાલ મેરે દોસ્તો? ફાઇનલી ભાઈ ગાડી અહીંયા રાખી દીધી છે પાર્કિંગમાં, એટલે હવે સવારે ખાલી કરવાની છે. અને બધા વયા ગયા છે અને અમે બે અહીંયા હઈ ગાડી લઈને જેઠાભાઈ વયા ગયા.
કાલ તો ચડાઈ દે.
અને હવે આપણે બીજા બીજા વિડીયોમાં મળીએ. આ વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે નવા બ્લોગ લઈને પાછા આવી જાય. ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. અને આપણે ત્યાં
કાલે જ જાવું બીજો બ્લોગ ઉતારવા. પાછી આજ ભરવા જાવી નાગરાણી ને.
પાછી આજ ભરવા જવાની છે, અને ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. આપણે મળીએ બીજા વ્લોગમાં. રામે રામ ડાયરા.
બે.